ગીર સોમનાથમાં જિલ્લા વહીવટી તંત્રનું બુલડોઝર દબાણ દૂર કરવા ઉપડ્યું. ગીર સોમનાથ જિલ્લાના તાલાલાના બોરવાવ ગામે પહોંચ્યું. પચ્ચીસ પચ્ચીસ વીઘામાં લોકોએ દબાણો કર્યા હતા, જે દૂર કરવાની કામગીરી કરવામાં આવી. સર્વે થતાં એકસો પચાસ હેક્ટર જેટલી જગ્યામાં દબાણ થયેલ હોવાનું જાણવા મળતા કાર્યવાહી શરૂ કરાઈ. ત્રણ રિસોર્ટ, દસ ગોડાઉન, ઢોરના તબેલા વગેરે ઊભા કરી કરવામાં આવ્યું હતું દબાણ. લોકોએ સ્વેચ્છાએ દબાણો દૂર કરવાનું શરૂ કર્યું. જે લોકો સ્વેચ્છાએ દબાણ દૂર નહીં કરે તો તંત્ર દ્વારા કરવામાં આવશે તેવું કલેક્ટરે જણાવ્યું. આગામી દિવસોમાં દબાણો બાબતે ચિંતન બેઠક બોલાવી નક્કર કામગીરી કરવામાં બેઠકમાં ચર્ચા કરવામાં આવી.
બોરવામાં અંદાજે દોઢેક મહિના પહેલાં એક ગ્રામસભાનું આયોજન કર્યું હતું, ત્યારે બધી ગ્રામજનો રજૂઆતો હતી કે અહીંયા જે ગોચર અને સરકારી જે છે ખરાબા, એમાં મોટા પાયા ઉપર બહુ મોટા પ્રમાણમાં દબાણ કરવામાં આવેલ છે. એનો સર્વે ગ્રામ પંચાયતના સરપંચ, અમારા તાલુકા પંચાયતના જે અધિકારીઓ, અમારા મામલતદાર કચેરીના અધિકારીઓ, ફોરેસ્ટ વિભાગ છે, પોલીસ વિભાગ છે, તમામના અધિકારીઓનું સંકલન રાખ્યાનો સર્વે કરાયો તો અંદાજે દોઢસો હેક્ટર જેટલી જગ્યા ઉપર મોટા પાયે દબાણ માલુમ પડે. એમાં રિસોર્ટ, ત્રણ રિસોર્ટ બનાવેલા છે, જુદા જુદા દસ ગોડાઉનો છે, પછી તબેલાઓ બનાવેલા છે ઢોરના, અને જે આપણે ઊભા છીએ જે આ આંબાવાડિયું છે એ અંદાજિત પચીસ વીઘામાં આંબાનું આ વાવેતર છે. આવું તો એ આ એક દબાણ છે. એટલે આવા મોટા પ્રમાણ ઉપર દબાણો કરી અને જે સરકારી જગ્યા ગોચર હોય કે પછી સરકારી પડતર હોય દબાણ કરવામાં આવેલ છે. આવા બીજા અનેક લીંબુના વાવેતરો કરેલા છે, પછી કેળાનું વાવેતર છે, એવા ઘણા બધા દબાણો છે. અને અમે એ તપાસ કરશું કે પીજીવીસીએલ પાસેથી લોકોએ ખોટા ફોલ્સ ડોક્યુમેન્ટ રજૂ કરી અને કનેક્શનો પણ મેળવેલા છે. એની પણ મેં એમના અધિકારીઓ હાજર છે અને સૂચના આપી છે કે ભાઈ એને આપો તેના આપો, કાયદેસરની કાર્ય કરવામાં આવે. અમુક લોકોએ ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરી અને બબે જે બે ગુઠ્ઠા આપણે આપી છીએ ઓવરને કૂવા માટે એ પણ મેળવી લીધા છે, એની પણ તપાસ કરશું. અને જે આ જગ્યા છે એનું આજથી આ સ્વેચ્છાએ લોકોએ ડિમોલિશન ચાલુ કર્યું છે, નહીં કરે તો અમે કરશું, કારણ કે એની જે ડ્યુ પ્રોસેસ છે, નોટિસ આપવાની છે, એ બધી પ્રોસેસો પૂરી થઈ ગઈ છે. અને આજથી આ ડ્રાઈવ ચાલુ કરી છે જે અઠવાડિયા સુધી તો ચાલશે જ. પાકા મકાનો કોઈ જે નાના જે આપણે કહીએ છીએ, લોકો જે કરે છે કે નાના કોઈ રહેઠાણ, નાનું કોઈ દબાણ છે જ નહીં, એ ખાલી એક અપપ્રચાર છે. આ જે મોટા દબાણ દ્વારા કરવામાં આવતો હોય એવો કોઈ પણ નાનું કોઈ મકાન કે કોઈ જેને કોઈ આધાર વગરના કોઈ એવા નથી.
અને જ્યાં જોવો છો આ મકાન મકાન નો કહેવાય ને, પચીસ વીઘા દબાણ હોય ને એમાં આ બનાવ્યું હોય તો તો કોકને બહારથી એવું જ લાગે કે આ તો કોઈ પ્રાઇવેટ ફાર્મ હશે. પાછું જ નહીં થવા દઈએ. અને અમે એ આખું એક અમે એનું એક અમારી ચિંતન બેઠક છે આ જિલ્લા કક્ષાની છ સાત, એમાં મુદ્દો મેં લેવડાવ્યો છે. દરેક પાસે સૂચના શું, એમાં ખાલી અધિકારીઓ પૂરતું નથી, અમે બીજા જે શ્રેષ્ઠીજનો કહેવાય ને જે એને પણ બોલાવશું, આગેવાનોને બોલાવશું, એની પાસે સૂચનો લેશું કે ભાઈ આ જગ્યા છે તો હવે આટલા બધા આંબા છે તો આ કાંઈ કાઢવાનો તો કોઈ આનો અર્થ નથી, અને ન કાઢીએ તો પાછો એને ઘૂસી જાય ભવિષ્યમાં, એવું બને. એટલે આનો સારો ઉપયોગ કઈ રીતે છે કે જેથી લોકોને ગોચ, આ ગામનું છે, આખા ગ્રામનું, તો એનો કેવી રીતે એનો લાભ મળે ને તમામને લાભ મળે, અને આપણા જે ગાયો ભેંસો જે એ પણ સંચવાઈ રહે, લોકોને પણ સારી પ્રવૃત્તિ મળે અને આવી પ્રવૃત્તિ અટકે. હજી આ જેટલા પેન્ડિંગ હતા બોરવાવ છે, સોમવારથી ધોકડવામાં શરૂ થશે, તો એ બધા એ છે એ અમે પૂરા કરાવશું જ, બરાબર. એમાં અને આ સંકલનથી થતું કામ છે અને આ સારું કામ છે, સરકારનું કામ છે, એટલે બધાએ સાથે રહીને આ કરવાનું થાય છે. ઓકે.
અહેવાલ પરાગ સંગતાણી, lokarpan.